માસના અંતિમ સમયમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, અરબ સાગરનો ભેજ તોફાનના કારણે અને બંગાળ ઉપસાગરમાં ભારે તોફાનના કારણે તેનો ભેજ આવશે. બંગાળ ઉપસાગરમાં તો લગભગ 150 કિલોમીટરથી વધારે પર અવરના પવનો ફૂંકાવાની શક્યતા રહેશે અને ત્યારબાદ પણ એક સાયક્લોન બનવાની શક્યતા રહેશે. આ સાયક્લોનના કારણે ગુજરાતમાં જાણે શિયાળામાં ચોમાસું આવી ગયું હોય તેવું કેટલાક ભાગમાં જણાશે. અને હમણાં જોવા જઈએ તો 20 ઓક્ટોબર બાદ દક્ષિણ ગુજરાતના ભાગમાં ક્યાંક વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ નવા વર્ષની શરૂઆતમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને નવા વર્ષની શરૂઆતમાં વાદળો આવવાની શક્યતા રહેશે. પરંતુ કાર્તક માસની પૂનમ સુધીમાં લગભગ હલચલ જોવા મળશે અને એક પછી એક વાવાઝોડા બનતા દક્ષિણ ગુજરાતના ભાગો પ્રભાવિત થશે, રાજસ્થાનના ભાગો પ્રભાવિત થશે અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ મોસમની મિજાજની ખ્યાલ આવશે. જી.